ગઈકાલે મુક્તા એ ટુ થિયેટરમાં વાસણા ખાતે ફિલ્મ અનામિકાના પ્રીમિયરનું આયોજન કરવામાં આવ્યું હતું. ડિરેક્ટર અને રાઇટર ભૂષણ ભટ્ટ એ ફિલ્મ નાની પણ બધું જ કહી જાય તેવી બનાવવી અને લખાવવી તે તેઓ બરાબર જાણે છે. આ ફિલ્મના કલાકારો જૈની શાહ, આશીષ રાજપૂત, ચાર્મી કેલૈયા, માનવ ગાંધી અને ઋષિ જાનીનું મૂળ થિયેટર છે, એટલે પોતાના થિયેટરના અનુભવનો નિચોડ આ ફિલ્મમાં લગાવી દીધો છે, જે કાબિલે દાદ છે. ફિલ્મનું મજબૂત પાસું છે તેનું બેકગ્રાઉન્ડ મ્યુઝિક અને સોંગ્સ, જે તમને વારંવાર સાંભળવા ગમશે. અનામિકા એક સિમ્પલ લવ સ્ટોરી છે. બે અજાણ્યા લોકો ગોવામાં મળે છે. એક વાંચવાની શોખીન છે અને એક લખવાનો શોખીન છે અને બંનેની મુલાકાત થઈ જાય છે. બંને એકબીજાનું નામ જાણ્યા વગર ગોવામાં ત્રણ દિવસ સાથે રહેવાનું નક્કી કરે છે અને ત્રણ દિવસના અંતે એકબીજાને ગુડ બાય ગિફ્ટ તરીકે પોતાના મૂળ નામથી વિપરીત કંઈક અલગ નામ આપવાનું નક્કી કરે છે. આ ત્રણ દિવસની જર્નીમાં બંને એકબીજાના પ્રેમમાં ડૂબી જાય છે, પણ એકબીજાને કહી શકતા નથી. જો કુદરત ફરી મળાવશે તો મળશું, બાકી આપણે એકબીજાની સાચી હકીકત જાણવાનો પ્રયાસ કરીશું નહીં તેવું નક્કી કરીને બંને છૂટા પડે છે. હવે કુદરત આ બંનેને ફરી મળાવે છે કે કેમ એ જાણવા તમારે આ ફિલ્મ ચોક્કસ જોવી પડે. ફિલ્મનો ક્લાઇમેક્સ બહુ અદ્ભુત અને લાગણીસભર બનાવ્યો છે. રાઇટર અને ડિરેક્ટર તરીકે ભૂષણ ભટ્ટ, સહયોગી ડિરેક્ટર જય મહેતા અને ક્રિએટિવ ડિરેક્ટર મિરલ જોશીનું કામ ઘણું વખાણવા લાયક છે.
સરસ, સ્વીટ એન્ડ કહેવાય ને, દિલને ટચ થઈ જાય એવી ફિલ્મ છે.
બંધ હોઠોથી કેટલું એ બોલતી મારા
બતાવે છે બે કપલ વિશે, તમે જાણી શકો છો.
સરખા જો સપના તો કેમ કદી.
આમ છે ને, કોઈ પણ ફિલ્મ બે કે ત્રણ કેરેક્ટર લઈને બનાવવી બહુ અઘરી છે.
Directed by Bhushan Bhatt and starring Jainisha and Ashish Rajput, and I love the film because the concept is very minimal કે બે એક્ટર્સ પણ એક ફિલ્મ બનાવી શકે છે and it's very beautiful.
અનામિકા, એના માટે બધા જ કલાકારોને ખૂબ ખૂબ અભિનંદન. બહુ સરસ અભિનય કર્યો છે બધાએ અને સાથે સાથે ભૂષણને ખાસ અભિનંદન.
અને પ્યોર ફિલ્મ જોવાનું ચૂકતા નહીં.
બધું નવું નવું જોઈ રહ્યા છે, અલગ અલગ વેરાયટીઝની આપણે મૂવીઝ જોઈ રહ્યા છે. સો એઝ અ ગુજરાતી આપણો અધિકાર છે કે આપણે આને ફૂલ
મજા આવી. Actor, actress, obviously direction, photography બહુ સરસ છે. એન્જોય.
જૈની શાહ છે. અનામિકા નામની ગુજરાતી ફિલ્મ આવી રહી છે અને આ અનામિકા ફિલ્મમાં હું અનામિકાનું કેરેક્ટર નિભાવી રહી છું. આ ફિલ્મ ચોથી જુલાઈ એટલે કે આજથી સિનેમાઘરોમાં આવી ગઈ છે. તમે જલ્દીથી બુક my show પર જઈ શકો છો અને નજીકના સિનેમાઘરોમાં ટિકિટ્સ બુક કરી શકો છો. આ ફિલ્મ અમે બહુ દિલથી બનાવી છે. અમારા બધાની એઝ એન એક્ટર કહી શકાય કે પહેલી મોટી ફિલ્મ છે, તો આ દિલથી અમારી જે વાત છે એ પણ તમને દિલથી જરૂરથી ગમશે, તો જરૂરથી જોજો.
Bhushan Bhatt, writer director of Anamika. આજે ચોથી જુલાઈ બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ છે અ, ગુજરાતી ફિલ્મ અનામિકા, અ, જેના અ, કલાકારો છે આશીષ રાજપૂત, જૈની શાહ, અ, માનવ ગાંધી, ઋષિ જાની અને ચાર્મી કેલૈયા. આ વાર્તા છે ને અ, અમે લોકોએ ગોવામાં શૂટ કરી છે અને અ, બહુ સિમ્પલ, બહુ સાદી, સરળ અ, એક લવ સ્ટોરી છે. આમ કોન્ફ્લિક્ટ બહુ બધા નથી, એક જ કોન્ફ્લિક્ટ છે સામાન્ય, જે મળશું કે નહીં મળીએ એની જ વાત છે. અને અ, દરેક લોકો જ્યારે જુએ ત્યારે એમને પોતાના પાર્ટનરની યાદ આવે જ. દરેક વ્યક્તિએ જીવનમાં એક વખત તો પ્રેમ કર્યો હોય જ અને એ પ્રેમ યાદ આવે એવો મને વિશ્વાસ છે.
તો થઈ બેઠી ને તોય હજુ પાછા એ વળતા નથી.
આશીષ રાજપૂત. અ, અમારી ફિલ્મ અનામિકા સિનેમાઘરોમાં આવી ગઈ છે અને મારા કેરેક્ટરનું નામ સ્તવન છે. અને આ ફિલ્મ એક લવ સ્ટોરી છે જે અ, ઘણા બધા લોકોને ગમશે અને બહુ જ અલગ પ્રકારની લવ સ્ટોરી છે. અને હું લોકોને કહીશ કે તમે આ ફિલ્મ જોવા જાઓ, તમને કંઈક અલગ જોવું મળશે, સો ટકા મારી ગેરંટી છે.
તમે હંમેશા એક એક્ટર ડિરેક્ટર સાથે કામ કરો ને ત્યારે તમને ઘણું બધું શીખવા મળે. કેમ
ફિલ્મના કો એક્ટર્સ સાથે મને કામ કરવાની ખૂબ મજા પડી છે. આ મારી ડેબ્યુ ફિલ્મ છે, તે છતાં એ લોકોએ મને ઘણું બધું શીખવ્યું છે, એટલે ખૂબ સરસ ફિલ્મ છે.